કોઈ પણ સમાજમાં જ્યારે પણ આંદોલન થાય ત્યારે સમાજના લોકો આગળ આવે છે અને અલગ અલગ પ્રતિક્રિયા આપતા હોય છે. સમાજના આગેવાનો અગ્રેસર હોય છે અને એવામાં હવે ચર્ચા એક મહાસંમેલનની અત્યારે ગુજરાતમાં ખૂબ જ ચાલી રહી છે. વિંછિયા ખાતે રવિવારે 9મી તારીખના રોજ બપોરના સમયે એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે કોળી ઠાકોર સમાજનું, જેને લઈને રાજનીતિમાં ખૂબ જ ગરમાવો જોવા મળી રહ્યો છે. આરોપ પ્રત્યારોપની રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. એક બાજુ ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ, ત્યારબાદ જે પથ્થરમારો થયો અને અનેક યુવાનોને જેલમાં જવું પડ્યું, તેને લઈને હાલ તેઓ યુવાનો છે તેઓ જામીન પર છે, પરંતુ તેમને વ્યવસ્થિત ન્યાય મળે, તેમના પર જે કેસ છે પરત લેવામાં આવે તેવા સતત જે માંગણી છે તેવી કરવામાં આવી રહી છે કોળી સમાજ દ્વારા. જ્યારે બીજી બાજુ હવે કુંવરજી બાવળિયાના સમર્થકો પણ મેદાનમાં આવ્યા છે, તેઓ પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે. એટલે અલગ અલગ પ્રતિક્રિયા હવે તમામ આગેવાનો તરફથી આપવામાં આવી રહી છે. સમાજમાં પણ બે ગ્રુપ, બે ભાગલા થયા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે બોટાદ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન થાય છે, જેમાં ખૂબ જ આકરા પ્રહારો કરવામાં આવે છે અને એની સાથે સાથે સંમેલનમાં ન જવાની પણ વિનંતી કરવામાં આવે છે. કઈ રીતે ઘનશ્યામ રાજપરાના પરિવારને મદદ કરી શકે છે સમાજ, તેવી પણ ખાસ સલાહ આપવામાં આવી રહી છે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી. ત્યારે શું છે વધુ વિગત, કોણ શું કહી રહ્યું છે, આવો સાંભળીએ.
વિછિયા મુકામે કોળી સમાજનું સંમેલન થવા જઈ રહ્યું છે, એના અનુસંધાને મળ્યા છે. મારું એક જ કહેવાનું છે, તમામ કોળી સમાજના બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગરના કોળી સમાજને કે આ સંમેલન કરો છો, ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ છે, કોળી સમાજના દીકરા તરીકે મને પણ દુઃખ છે અને બધાને દુઃખ હોય, પરંતુ મારું કહેવાનું એટલું જ છે કે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યાની ઉપર તમે તમારો રાજકીય રોટલો શેકવા નીકળ્યા છો, એની સામે વિરોધ છે. ભાઈ Brijraj Solanki ભાવનગર હોય કે ભાઈ કોઈ કોળી સમાજના ઠાકોરના આગેવાનો હોય, તમે અત્યારે વિછિયામાં સંમેલન બોલાવો છો કોળીનું, અને કોળી સમાજના ભાગલા પાડવા માટે આપવાળા અને કોંગ્રેસવાળાની આ રાજનીતિ છે. કોળી સમાજને હાથો બનાવીને એના ખંભે બંદૂક પડે છે. તમને ઘનશ્યામભાઈ રાજપરાની આટલી બધી લાગણી હોય તો તમારે 25-25 રૂપિયા કાઢી અને ઘનશ્યામભાઈ રાજપરાના ફેમિલીને મદદ કરવી પડે. તમે કોળી સમાજ સંમેલન બોલાવો, તાળી ઉપાડો અને હાર તોરા કરો. આ ઘનશ્યામભાઈના મૃત્યુની પાછળ એક દુઃખદ ઘટના કહેવાય. આનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. અને એમને ભાવનગરમાં Brijraj Solanki હોય જે હોય એને બોટાદ કોળી સમાજને હું મદદ કરી? ગઢડામાં, રાણપુર, બરવાળા, વિછિયા, જસદણમાં કયા કોળી સમાજને મદદ કરી છે? માત્ર ને માત્ર તમારે તમારું રાજકારણ કરવા માટે તમે આ ભેગા થાવ છો. તમે કયા કોળી સમાજને મદદ કરી ભાઈ? અને તમે એમ કહો કુંવરજીભાઈ બાવળિયા, કુંવરજીભાઈ બાવળિયા ગુજરાત નહીં આખા હિન્દુસ્તાનમાં કોળી સમાજના નેતા છે, છે, છે અને રહેવાના છે. તમે સુરત સામે ધૂળ નાખો કાંઈ ફરક પડવાનો નથી. કુંવરજીભાઈ બાવળિયા એટલે કોળી સમાજની 108 ગણાય. રાત્રે ફોન કરો તો ફોન ઉપાડે. અને આ બોટાદમાં ધારાસભ્ય છે આપના ભાઈ, બોટાદમાં કોનો ફોન ઉપાડ્યો? કોળી સમાજના મત લઈ લીધા, કોઈનો ફોન રિસીવ નહીં કરવાનો. અને તમે અત્યારે કુંવરજીભાઈ ઉપર કાદવ ઉકાળો છો, બિલકુલ ખોટી વાત છે. હું તમામ કોળી સમાજને વિનંતી કરું છું કે મિત્રો, તમે હાથો ન બનશો આ સંમેલનમાં જઈને. કોળી સમાજના નામે ભેગા કરી કોળી સિવાયના અમુક લોકોને પેટમાં દુખતું હોય અને કોળી સમાજને હાથો બનાવે છે, પાછલા બારણેથી સપોર્ટ કરી અને કુંવરજીભાઈનો વિરોધ કરાવવા માટેનું આ ષડયંત્ર છે, બાકી કાંઈ છે નહીં. તમે કહો છો કુંવરજીભાઈએ મદદ નથી કરી, એક પણ મહિલાને ડિટેન નથી કરી, એક પણ વાહન પોલીસે ડિટેન નથી કર્યું. તમામ લોકોને જલ્દીમાં જલ્દી જામીન મળે એના માટે કુંવરજીભાઈએ કાર્યવાહી કરી છે. અમુક લોકોને પરીક્ષા હતી, તાત્કાલિક જામીન અપાયા, બધું કરાયું, કોર્ટ મેટર છે. કુંવરજીભાઈ બાવળિયાએ 6 મહિના જેલમાં રહ્યા, તેમાં કોઈનું હાલે નહીં. કુંવરજીભાઈ ઉપર તમે આક્ષેપ કરતા હો તો ખોટી વાત છે. અને ક્યાંય જોગવાઈમાં એવું નથી લખ્યું કે આપણે કાયદો હાથમાં લેવો. એટલે તમામ સમાજને વિનંતી કરું છું કે માત્ર હાથો કોઈ નહીં બનતા, કોળી સમાજના ભાગલા પાડવાનું રહેવા દો, એકતા જાળવો. આટલું કંઈ મારી વાત પૂરી કરું. જય કોળી સમાજ. હા, આ રાજકીય આંદોલન છે, સામાજિક આંદોલન નથી. રાજકીય આંદોલન રાજકીય સંમેલન છે. તો ભાઈ કુંવરજીભાઈ કોળી સમાજને આખા ગુજરાતમાં કુંવરજીભાઈ બાવળિયાને આમંત્રણ આપે, કેમ ન આપ્યું કે તમે આમંત્રણ, તમને મુખ્ય મહેમાન તરીકે તમે આવો? આ એનો વિસ્તાર છે. અમરેલી, ઉના, કોડીનાર, કચ્છ, સુરત, દક્ષિણ ગુજરાત, વલસાડ, વાપીમાં ઇનામ વિતરણ હોય તો કુંવરજી બાવળિયાને બોલાવે છે. માત્ર ને માત્ર આપવાળાનું આ સંમેલન છે, આ રાજકીય આંદોલન છે અને રાજકીયનો લાભ કાઢવા માટેનું આ આંદોલન છે. વાદ વિવાદ છે સમાજમાં, સમાજને ગેરમાર્ગે દોરે છે અમુક લોકો. ભૂતકાળમાં તમે જોયા છે કોળી સમાજ સિવાયના આંદોલન થયા હતા, પછી એ લોકો ક્યાં ગયા, આંદોલન કરીને કઈ જગ્યાએ પહોંચી ગયા? લોકો બોલતા જાહેર જીવન નહીં કરવી, રાજકારણ નહીં કરવી, આંદોલન કરશું, અને પછી એ લોકો ક્યાં ગોઠવાઈ ગયા? એવું જ આ ષડયંત્ર છે. કોળી સમાજનો ઉપયોગ કરી મોરા બતાવવાના, પછી કહે છે કે અમારી પાસે 1 લાખ કોળી છે, અમને ટિકિટ આપો, ભાજપમાં લાવો, આમ લાવો. પોતાનો વ્યક્તિગત સ્વાર્થ માટેનું સંમેલન છે. સાહેબ, ચૂંટણીમાં તો કોળી સમાજનો ઉપયોગ કર્યો. અત્યારે ધારાસભ્ય બોટાદમાં રહેતા હતા, ગાંધીનગર વયા ગયા છે. કોઈ કોળી સમાજને મદદ નહીં કરવાની, કોઈનો ફોન નહીં ઉપાડવાનો, આ આપ આદમીનું કામ છે. બોટાદમાં ક્યાં કોળી સમાજનો ફોન ઉપાડે છે? અમારો તો ન ઉપાડે, એમ જ કરવી નહીં, પણ આપવાળાનો નથી ઉપાડતા. એ કાંઈક આ અંદર ખાને પાછળના દરવાજેથી સપોર્ટ કરે. બધા લોકોને કહેશું કે ભાઈ આ સંમેલનમાં આપણે જવાનું નથી, આપણે કોળી સમાજને મદદ કરવી હોય ઘનશ્યામભાઈને તો વ્યક્તિ દીઠ 25-25 રૂપિયા કાઢી અને એના પરિવારને મદદ કરવી છે. સંમેલનમાં નહીં જવું, વાદ વિવાદ નથી કરવાનો. અમે અમારા બોટાદ જિલ્લાના તમામ આગેવાનો છે કોળી સમાજના, આ બધા સાથે નિર્ણય કર્યો છે. આ તમે જુઓ છો તમામ આગેવાનો છે કોળી સમાજના અને બધા નેતા છે. બધાએ નક્કી કર્યું કે ભાઈ સંમેલનમાં નહીં જવું, ઘનશ્યામભાઈનું મૃત્યુ થયું છે, બધાને દુઃખ છે, એને મદદ કરો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, રાજકીય લાભ કાઢવા માટે નહીં. અમે એને સમજાવશું કે ભાઈ આ ખોટું છે, સમાજના વિભાજન કરોમાં, સંગઠન એક રહેવું પડે, આપણે એકતા જળવાય રહે, આપણે કોઈના હાથા નહીં જ બનવાનું.
ત્યારે કોળી સમાજના સંમેલન પહેલા બ્રિજરાજ સોલંકીનો પણ વિરોધ થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે, જેમ ભીખુભાઈ જણાવી રહ્યા છે તે રીતે. પરંતુ એક વાત તો અત્યારે સ્પષ્ટ છે કે જેમ જેમ દિવસો નજીક આવશે તેમ તેમ કદાચ આ સંમેલનને લઈને રોજે નવી નવી અપડેટ્સ છે એ પ્રાપ્ત થતી રહેશે અને સમાજના આગેવાનો અલગ અલગ પ્રતિક્રિયા પણ આપતા રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.